બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ લઈને આવી રહી છે. લગભગ ચોવીસ કલાકની અંદર, એટલે લગભગ આજ મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં એક ખતરાની ઘંટી છે, કેમ કે ત્યાં આવીને આ ડિપ્રેશન બની રહ્યું છે.
હમ હમ
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધારે રહેવાની છે. આ દુઃખ સાથે માહિતી આપવી પડે છે, સેમ એવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
હમ
ચાલીસ પચાસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાતો હશે, વૃક્ષો ધરાશાયી થઈ જાય, છપરો છાપરાઓ ઉડે અને એની સાથે ધોધમાર વરસાદ પડતો હોય, આવો એક વાવાઝોડા જેવો માહોલ, ભારેથી અતિ ભારે, એટલે કે લગભગ કહી શકાય કે બે થી પાંચ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ કરતા પણ વધારે વરસાદ જોવા મળશે.
હમ ઓકે.
ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આમાં પણ લગભગ એક થી ત્રણ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં ત્રણ ઇંચ કરતા વધારે.
હમ
એટલે ઘણા મિત્રોને મગફળી ઉગવાનો પણ ડર છે અને જો કાઢી નાખે તો વરસાદના કારણે પલળી જાય.
હમ હમ
બંને તરફથી આ એક બાજુ સાપ ને એક બાજુ ખાઈ, એના જેવું આ બધું અત્યારે ખેડૂતની સમસ્યા છે.
હમ
પણ ખેડૂત છે આમાં ઝઝૂમી રહ્યા છે.
હાલ જોઈએ તો રાજ્યમાં નવરાત્રી મધ્યાહને છે અને એક બાજુ જોઈએ તો ગુજરાતભરમાં છે અત્યારે એક વરસાદી રાઉન્ડ આવવા જઈ રહ્યો છે અને આમ જોઈએ તો ચોમાસાની વિદાય પણ અમુક ક્ષેત્રોમાંથી થઈ ગઈ છે અને હજુ પણ અમુક ક્ષેત્રો એવા છે કે જ્યાં વરસાદ છે તે ધીમે ધારે શરૂ છે. ત્યારે ફરી એક વરસાદી સિસ્ટમ આવી રહી છે. જે રીતે અગાઉ પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે વાત કરી હતી ને તેમણે કહ્યું હતું કે એક વરસાદી રાઉન્ડ આવશે, જે ચોમાસાનો છેલ્લો વરસાદી રાઉન્ડ હશે. તો તે સિસ્ટમને લઈને શું અપડેટ છે, તે વરસાદ ક્યાં આવશે અને ક્યારે આવશે, અને સાથે જ આપણે જોઈએ તો તે વરસાદ કેવા પ્રકારનો છે, ભારે હશે કે પછી સામાન્યથી મધ્યમ વરસાદ હશે, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આમ તો વેધર ટીવી ના માધ્યમથી આપ અનેક ખેડૂતોને માહિતી આપતા હો છો, લાખો ખેડૂતો આપને દરરોજ જોતા હોય છે અને આપે જે રીતે કહ્યું હતું કે એક મોટી વરસાદની સિસ્ટમ આવશે અને સપ્ટેમ્બર માસના અંતમાં જે દિવસો હશે ત્યારે સિસ્ટમ આવશે. તો પરેશભાઈ, શું અપડેટ છે સિસ્ટમને લઈને, કયા વિસ્તારોમાં તેની અસર જોવા મળશે અને કેવો વરસાદ પડશે?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આમ તો બે હજાર પચીસ નું ચોમાસું છે તે નોર્મલ નજીક રહ્યું છે અને હવે રાજ્યના અમુક વિસ્તારમાંથી ચોમાસાની વિદાય પણ થઈ છે.
જી
પણ જે ઝડપથી વિદાય થતી હતી એ વિદાયમાં હવે બ્રેક વાગી છે, કેમ કે ફરીથી હજુ એક વરસાદી સિસ્ટમ છે એ આવી રહી છે અને એમાં પણ બંગાળની ખાડી છે આ વર્ષે ખૂબ સક્રિય રહી છે અને બંગાળની ખાડીની અંદર વધુ એક સિસ્ટમ બની છે.
જી હમ
જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ લઈને આવી રહી છે. જોકે આ રાઉન્ડ છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીનો રહેશે.
હમ
બે ઓક્ટોબર પછી આ જે સિસ્ટમ પસાર થઈએ, આપણે એની અસરમાંથી મુક્ત થઈએ, એ પછી કોઈ પણ વરસાદ થશે એને માવઠાના વરસાદ ગણવામાં આવશે, એને નૈઋત્યના ચોમાસાના વરસાદ ગણવામાં નહીં આવે, કેમ કે એ પછી ચોમાસાની વિદાય થઈ જશે, પછી થાય તો એને માવઠું ગણવું.
જી હમ ઓકે. હમ
હવે અત્યારે જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બની હતી, સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, એ ધીમે ધીમે આગળ વધીને આજે સત્યાવીસ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના બપોર સુધીનું જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના નાગપુર આસપાસ પહોંચી ગઈ છે અને અત્યારે સિસ્ટમ થોડીક મજબૂત પણ છે.
જી. ઓકે.
એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત લો પ્રેશર બની ગઈ છે. આ મજબૂત લો પ્રેશર છે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે.
ઓકે.
લગભગ ચોવીસ કલાકની અંદર, એટલે લગભગ આજ મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં, ચોવીસ કલાક પણ નહીં થયો હતો, આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં આ સિસ્ટમ છે એ મુંબઈ પહોંચી જશે.
હમ.
મુંબઈ પહોંચશે એટલે વધુ સ્ટ્રોંગ બનશે.
જી.
એ જે લો પ્રેશર હશે, વેલમાર્ક લો પ્રેશર, અને ત્યારબાદ ડિપ્રેશન બની જશે.
જી.
એટલે આમ તો આ સિસ્ટમ છે એ મધ્યમ કેટેગરીમાં મુંબઈ સુધી આવે છે. હવે એ અત્યારે ભલે એ લો પ્રેશર છે, પણ આવતીકાલે એ ડિપ્રેશન બનશે અને મુંબઈ ઉપર જેની અસર થશે તે ખતરનાક અસર હશે.
હમ.
કૃપાલસિંહભાઈ, લખી રાખજો, કેમ કે આ મુંબઈની હાલત એક વખત તો આ ચોમાસામાં ખરાબ થઈ ચૂકી છે.
હમ. બિલકુલ બિલકુલ.
પાણી રેસિડેન્ટ એરિયામાં પાણી ભરાઈ જવા, એરપોર્ટ હોય, બસ સ્ટેશન હોય, રેલવે ટ્રેક ઉપર પાણી આવી જવું, ઘણી બધી સમસ્યાઓ આ વર્ષે થઈ હતી. સેમ એવી પરિસ્થિતિ.
જી, આપે અગાઉથી માહિતી પણ આપી હતી.
જી જી બિલકુલ માહિતી આપી હતી, પણ કૃપાલસિંહભાઈ સેમ ફરીથી આપણે આ દુઃખ સાથે માહિતી આપવી પડે છે.
જી.
સેમ એવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે મુંબઈમાં.
હમ. જી.
એટલે મુંબઈ માટે ખતરાની ઘંટી છે, કેમ કે ત્યાં આવીને આ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડિપ્રેશન છે એ સાતસો એચપીએ લેવલથી પસાર થઈ રહ્યું છે.
હમ.
એનું જે સપોર્ટિંગ જે સર્ક્યુલેશન છે એ આઠસો પચાસ એચપીએ લેવલ છે, એ ક્રોસ છે, જેને કારણે આ વરસાદ પડશે એમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે હશે.
જી. જી. હમ.
મુંબઈમાં પણ વરસાદ પડશે તો ચાલીસ પચાસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાતો હશે, વૃક્ષો ધરાશાયી થઈ જાય, છપરો છાપરાઓ ઉડે અને એની સાથે ધોધમાર વરસાદ પડતો હોય, આવો એક વાવાઝોડા જેવો માહોલ છે મુંબઈમાં જોવા મળશે આપને કાલ અથવા પરમ દિવસથી.
હમ.
એટલે ત્યાંની હાલત ખરાબ થવાની છે.
જી.
પછી આ સિસ્ટમ છે એ સંપૂર્ણ ગુજરાત ઉપરથી પસાર નથી થતી, એકદમ ગુજરાતના કાંઠા પાસે થઈને પસાર થવાની છે.
જી.
પણ એના જે નોર્થ આઉટર ક્લાઉડ છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર હશે.
ઓકે. હમ.
સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ આપણા દરિયાકાંઠાથી ગુજરાતને એકદમ ટચ થઈને જઈ રહ્યો છે, પણ એનો નોર્થ આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર થઈને પસાર થવાનો છે, જેને કારણે અઠ્યાવીસ થી લઈને બે ઓક્ટોબર દરમિયાન જે જે જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે એ જિલ્લા વાઇઝ આપને માહિતી આપી દઉં.
જી. હમ.
દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા રહેશે.
જી.
દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા હોય, તાપી જિલ્લો છે, ત્યાર પછી ડાંગ, સુરત, વલસાડ, નવસારી, વાપી, બીલીમોરા, આ તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે, એટલે કે લગભગ કહી શકાય કે બે થી પાંચ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં પાંચ ઇંચ કરતા પણ વધારે વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં.
હમ. હમ. ઓકે.
બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં બોટાદ, ભાવનગર, જો કે બોટાદમાં મધ્યમ તીવ્રતા રહેશે, પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આમાં પણ લગભગ એક થી ત્રણ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં ત્રણ ઇંચ કરતા વધારે.
હમ. હમ.
એ પછી મોરબી, સુરેન્દ્રનગર ને રાજકોટ જિલ્લો છે અને જે પશ્ચિમ બોટાદના ભાગો છે એમાં સામાન્યથી મધ્યમ, એટલે કે લગભગ એ એક થી લઈને દોઢ બે ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ એવી જ કન્ડિશન રહેવાની છે.
જી.
પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે સારો એવો વરસાદ પડશે.
હમ.
એક થી બે ઇંચ સુધીનો વરસાદ ત્યાં વરસી શકે છે અને કદાચ એમાં આઇસોલેટેડ વિસ્તારમાં બે ઇંચ કરતા વધારે નોંધાઈ શકે. પણ એકંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે.
જી.
એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધારે રહેવાની છે. બીજા નંબર ઉપર આવશે કચ્છ. કચ્છ જિલ્લાની અંદર આમ તો સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. જે આપણે વાગડ વિસ્તાર કહીએ, રાપર તાલુકો કહીએ, બન્ની કહીએ, ખડીર કહીએ, એમાં થોડીક તીવ્રતા ઓછી છે, છૂટાછવાયા ઝાપટાથી મધ્યમ રહેશે.
હમ.
બાકીના જે બીજા વિસ્તારો છે, જે કચ્છના દરિયાઈ કાંઠાના તાલુકાઓ અને જે પશ્ચિમ અને મધ્યના તાલુકાઓ, એ તમામ વિસ્તારની અંદર લગભગ એક થી દોઢ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે અને એક બે સેન્ટરમાં દોઢ કરતા વધારે.
જી. હમ.
પછી જે મધ્ય ગુજરાતના ભાગો છે, જેમાં વિરમગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ ને ગાંધીનગર, આ તમામ વિસ્તારની અંદર પણ એક થી બે ઇંચ સુધીના વરસાદ વરસી શકે અને એ વિસ્તારો પર પવનની ઝડપ થોડીક વધારે જોવા મળશે.
જી. હમ. હમ.
ચાલીસ પચાસ કિલોમીટર અથવા તેનાથી પણ વધારે પવનની ઝડપ મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે.
ઓકે. હમ.
ત્યાં પણ એક થી બે ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે.
જી.
છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર જિલ્લાની અંદર થોડાક સામાન્ય અડધાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ અને અમુક વિસ્તારમાં તો સામાન્ય ઝાપટા હશે. ત્યાં ઉત્તર ગુજરાતના જે બીજા સાબરકાંઠા અને અરવલ્લી જેવા ભાગો છે એની અંદર પણ સામાન્ય અડધા ઇંચથી લઈને એક ઇંચ અને એક બે સેન્ટરમાં એક ઇંચ કરતા વધુ.
હમ.
અને બાકી વાવ, થરાદ, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, આ જે તમામ વિસ્તાર છે એમાં પણ એક થી દોઢ ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ છે.
જી.
એટલે ઓલ ઓવર ગુજરાતમાં આમ તો લગભગ મેં આપને જે જિલ્લા વાઇઝ વાત કરી ને કૃપાલસિંહભાઈ, માનીએ કે આપણે જુનાગઢ જિલ્લા અમે બોલતા હોય પણ જુનાગઢ જિલ્લામાં પાંચ તાલુકા આવતા હોય, બની શકે કે પાંચમાંથી બે ત્રણ તાલુકામાં અમે જણાવ્યું એ પ્રમાણે બીજામાં કદાચ થોડીક તીવ્રતા ઓછી રહી જાય, પણ આ એવરેજ આખા જિલ્લાની વાત છે, એ પ્રકાર આખું રહેવાનું છે.
હમ. હમ. હમ.
અઠ્યાવીસ સપ્ટેમ્બર થી બે ઓક્ટોબર સુધીનો આ માહોલ છે. આ સિસ્ટમ પસાર થઈ જશે પછી આપણે ત્રણ તારીખથી ધીમે ધીમે આપણું વાતાવરણ છે પાછું રેગ્યુલર થશે, પણ ત્યાં સુધીમાં આટલા વિસ્તારમાં વરસાદ પડે તેવું એક ચોક્કસ અમારું અનુમાન છે.
જી. જી.
કૃપાલસિંહભાઈ.
જી પરેશભાઈ, બે પ્રશ્ન છે કે અત્યારે આપણે જોઈએ તો જે ચોમાસાની વિદાય ક્યારે ગુજરાત સમગ્ર ગુજરાતમાંથી થશે અને ત્યારબાદ કોઈ માવઠાની શક્યતા છે કે કેમ? અને એ સાથે જ અત્યારે જો આપણે આ રીતે વરસાદ પડતો રહીએ તો ખેડૂતોને પણ અનેક નુકસાન થતું હોય છે, તો ખેડૂતોને લઈને કોઈ પ્રશ્ન છે કે કેમ? અત્યારે ખેડૂતોને કોઈ એવી સમસ્યા છે કે કેમ?
કૃપાલસિંહભાઈ, પહેલી વાત તો એ કે આ ત્રણ તારીખ પછીથી જે ચોમાસાની વિદાય ફરીથી પાછી એની પ્રોસેસ ચાલુ થશે, એ પ્રોસેસ ચાલુ હશે ત્રણ થી દસ તારીખ સુધીમાં પણ છૂટા છવાયા વરસાદ હશે, પણ એ એકદમ સામાન્ય ઝાપટાઓ હશે, એમાં બહુ પછી કઈ ડરવાનું રહેતું નથી, પણ એ સામાન્ય ઝાપટાઓ છે એ ત્રણ થી દસ તારીખમાં જોવા મળશે.
જી. હમ. હમ. જી.
અને એ પછી ચોમાસાની વિદાય થઈ જશે.
જી.
પણ ખાસ વિદાય લેતી વેળાએ આ જે વરસાદી રાઉન્ડ છે, આ વરસાદી રાઉન્ડ અમુક લોકોને ફાયદારૂપ છે ખેડૂતોને, અમુક લોકોને નુકસાનકારક છે.
ઓકે.
જેને લાંબા ગાળાની મગફળી છે, હજુ મગફળી ઉભે એમ છે, એના માટે તો ફાયદો કે ભાઈ એક પિયત મળી જશે, કુવામાં નવા પાણી થાય પાછા, એને ફાયદો છે.
બિલકુલ. હમ. જી.
પણ જેને મગફળી કાઢવાની છે, હજી હજારો ખેડૂત રાજ્યની અંદર એવા છે કે અત્યારે અમારા જેવા ઇન્ડિવિજ્યુઅલ આગાહીકાર હોય, હવામાન વિભાગ છે, ઘણા બધા મિત્રોની આગાહી છે.
હમ. હમ. જી.
આ આગાહીને ધ્યાનમાં રાખીને મગફળી કાઢવાનું મુલતવી રાખ્યું છે કે આગાહી પૂર્ણ થાય પછી કાઢવું. હવે ઊભી રાખે તો જમીનમાં મગફળી ઉગવાનું ચાલુ થઈ જાય, કેમ કે મગફળીના જે દોડવામાં બીજ હોય, એનું દાણા હોય મગફળીના, એ પછી વધારે પડતા લાંબો સમય ઊભી રાખીએ તો ઉગી જાય, કોટો ફૂટી જાય, તો એ પછી મગફળી આપણી ફેલ થાય.
હમ. જી.
એટલે ઘણા મિત્રોને મગફળી ઉગવાનો પણ ડર છે અને જો કાઢી નાખે તો વરસાદના કારણે પલળી જાય.
જી.
બંને તરફથી આ એક બાજુ સાપ ને એક બાજુ ખાઈ, એના જેવું આ બધું અત્યારે ખેડૂતની સમસ્યા છે.
હમ. હમ.
પણ ખેડૂત છે આમાં ઝઝૂમી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે અને આ મહેનત કરી અને મગફળી તૈયાર થઈને માર્કેટમાં આવે, પણ એ સાથે હજુ આવી નથી પણ આવવાની છે. ત્યાંથી જ અત્યારે ભાવ માર્કેટમાં ખેડૂતોને એકદમ નીચા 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 થતા જઈ રહ્યા છે. એટલે ખેડૂતો હવે આમાં શું કરશે અત્યારથી જ ચિંતા છે અને ખેડૂતો ખૂબ અત્યારે નારાજ પણ છે.
હમ.
કેમ કે બે વાત છે, ગયા વર્ષે લગભગ બસો મણ મગફળી સરકારે ખરીદી હતી, આ વર્ષે સરકાર સિત્તેર મણ ખરીદવાની વાત કરે છે.
હમ. હમ.
સિત્તેર મણ એટલે એમાં કશું જ ના થાય, એક પ્રકારે ખેડૂતની મશ્કરી સમાન કહેવાય છે.
જી.
એટલે હું તો આપના માધ્યમથી પણ સરકારશ્રીને અપીલ કરું કે ભાઈ ગયા વર્ષની જેમ બસો મણ અને કોઈ પણ ખેડૂત બાકાત ન રહીએ, બધા જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે બધા જની મગફળી ખરીદી લેવામાં આવે તો ખેડૂતો સાથે ન્યાય થશે.
હમ.
પણ આ વર્ષે વિડંબણા એ છે, સરકાર છે એ હવે પાછી પેની એટલા માટે કરી રહી છે, જે બસો મણનું સિત્તેર મણમાં શું કામ કરી રહી છે, તો કે સરકારને એક ટાર્ગેટ છે કે આપણે આટલા લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવી છે.
જી.
ગયા વર્ષે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યા હતા ત્રણ લાખ, ત્રણ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું હતું, જેમાં મગફળી વેચવાની ઈચ્છા દર્શાવી.
જી.
ત્રણ લાખમાંથી બત્રીસ હજાર ખેડૂત તો વેચવાથી વંચિત રહ્યા, એને વેચવાની બાકી હતી ને ટેકાના ભાવે ખરીદી સરકારે બંધ કરી દીધી.
બિલકુલ.
તો ગયા વર્ષે ત્રણ લાખ લોકો હતા, આ વર્ષે રજીસ્ટ્રેશન થયા છે નવ લાખ ખેડૂતના.
હમ. હમ.
હવે તમે વિચાર કરો, ક્યાં ત્રણ લાખ અને ક્યાં નવ લાખ, ત્રણ ગણું રજીસ્ટ્રેશન થયું.
બિલકુલ.
હવે સ્વાભાવિક રીતે રજીસ્ટ્રેશન છે ત્રણ ગણું થયું હોય તો સરકારે જે જે ખરીદ ક્ષમતા છે એ ત્રણ ગણી વધારવી પડે.
હમ. હમ. જી.
પણ સરકારે ત્રણ ગણી ખરીદ ક્ષમતા નથી વધારી, એને શું કર્યું, ત્રણ ગણી ખરીદી કે ઓછી કરી નાખો.
હમ. હમ.
એક ખેડૂતનું જે આપણે બસો મણ લેવાના હતા એની જગ્યાએ સિત્તેર મણ લેવું. હવે બોલો, આ રીતે અત્યારે નાટક ચાલી રહ્યું છે.
હમ.
આ સરકારની ભૂલ છે, ખેડૂતો ઉપર આવો અત્યાચાર ન કરાય અને સરકારશ્રી છે એ વધુ મગફળી ખરીદવાનું આયોજન કરી અને આજે નવ લાખ ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું છે, દરેક ખેડૂતના ખાતામાંથી બસો બસો મણ મગફળી સરકાર ખરીદી લે એવી મારી વિનંતી છે.
જી.
નહીતર જો આવું નહીં થાય, સરકારનું થોડા દિવસની અંદર નિર્ણય બદલશે નહીં
હમ.
હમ
તો અમે વ્યક્તિગત ખેડૂતોને લઈ અને રોડ ઉપર આંદોલનમાં ઉતરવાના છે. જે પણ હું આપના માધ્યમથી આ વાત સરકાર સુધી પહોંચાડી રહ્યો છું, કૃપાલસિંહભાઈ.
હમ તો આ તો એક વાત કહેવા માંગીશ કે આ આમ તો પરેશભાઈ છે તે આગાહી આપતા હોય છે, પરંતુ જેના કારણે અનેક ખેડૂતો અગાઉથી નિર્ણય લઈ શકે છે અને જે નુકસાન થઈ શકતું હોય છે તેનાથી બચી પણ શકાય છે. પરંતુ તે તેઓ ન માત્ર આગાહી આપે છે, પરંતુ ખેડૂતોના પ્રશ્નો હોય છે તેને લઈને પણ હંમેશા અગ્રેસર જોવા મળે છે. ખેડૂતોની કોઈ સમસ્યા હોય ત્યારે પણ તેઓ આ પ્રકારે જે કહી શકાય કે આપણને માહિતી આપતા રહે છે અને જેના કારણે અનેક ખેડૂતોને ફાયદો થતો રહે છે. તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી સમયમાં છેલ્લો એક વરસાદી રાઉન્ડ છે તે ગુજરાતમાં આવી રહ્યો છે, તે બાદ પણ વરસાદ છે તે ક્યાંક ક્યાંક છૂટા છવાયા ચાલુ રહી શકે છે, પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાયને લઈને પણ તેમણે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.